શારદીય નવરાત્રી શરૂ થઈ ગઈ છે ને આજે માં જગદંબાની આરાધનાનો ત્રીજો દિવસ છે. ત્યારે દર્શક મિત્રો, અત્યારે અમે આવ્યા છે વલસાડ અનાવિલ પરિવાર આયોજિત નવરાત્રિ મહોત્સવમાં. આરતી આપણે કરી અને ખૂબ જ સુંદર રીતે અંદર ગરબાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે પરંપરાગત રીતે જે ગરબા ચાલી રહ્યા છે અને અનાવિલ પરિવાર દ્વારા કઈ રીતે સમગ્ર આયોજન થાય છે, કારણ કે અહીંયા બહુ બધી ભીડ આપણને જોવા મળી. ત્યારે અત્યારે અનાવિલ પરિવારના જે મુખ્ય સ્તંભ કહેવાય એવી યુવા ટીમ આપણી સાથે છે, એમની પાસેથી જાણીશું. શું નામ છે આપનું?
વિમલ દેસાઈ.
વિમલભાઈ, જણાવશો અનાવિલ પરિવાર કેટલા વર્ષથી નવરાત્રીનું આયોજન કરે છે?
અનાવિલ પરિવાર દસ વર્ષથી વધારે વર્ષથી આયોજન કરે છે ગરબાનું.
આયોજન કરે છે. શું નામ છે આપનું?
ભાષિન દેસાઈ.
ભાષિનભાઈ, અમને જણાવશો કે વિમલભાઈ કીધું દસ થી બાર વર્ષથી નવરાત્રીનું આયોજન કરે છે, કઈ રીતે વિચાર આવ્યો કે અનાવિલ પરિવાર નવરાત્રીનું આયોજન કરે અને બીજી કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ તમે કરો છો?
એ ખાસ વિચાર એવો આવ્યો, પહેલાં અમે બે દિવસના ગરબા કરતા હતા, ત્યાર પછી વિચાર આવ્યું કે વલસાડમાં એક સારી નવરાત્રિનું આયોજન થાય તો ઘણા બધા યુથને, ઘણા બધા પરિવારને કે જેમને રમવાની જગ્યા નહોતી મળતી, તો અમે એ પ્રોવાઈડ કરવાનું વિચાર્યું અને ત્યારથી વલસાડની એકમાત્ર પારિવારિક નવરાત્રિ જે કહેવાય એ અમે આયોજન કરી રહ્યા છીએ. અને ખાસ મુખ્ય હેતુ આમાં અમે સેવાકીય પ્રવૃત્તિઓના લાભાર્થે દર વર્ષે અમે આ નવરાત્રિનું આયોજન કરીએ છીએ. અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ અમારી સંસ્થા દ્વારા કરવામાં આવે છે, જેવી કે અનાજ કીટ વિતરણ, ત્યારબાદ મેડિકલ સહાય, ત્યારબાદ વિદ્યા સહાય. અમારા પરિવાર દ્વારા આશરે સિત્તેરથી વધુ જેટલા પરિવારોને દત્તક લઈ એમનું ભરણ પોષણનું પણ અમે આયોજન કરી રહ્યા છીએ. અને એક ખાસ વાત કરીએ કે આ વર્ષથી અમે સંપૂર્ણ ટ્રેડિશનલ નવરાત્રિ ઉપર જઈ રહ્યા છીએ, જે પારંપરિક વાદ્યોથી જે આયોજન થાય એવું આયોજન અમે વલસાડ ખાતે કરી રહ્યું છીએ.
જી જી, ખૂબ જ સુંદર રીતે જે ભાષિનભાઈએ વાત કરી પારંપરિક આયોજન નવરાત્રીનું, કારણ કે ડીજેની જે બધી વાત કરીએ આપણે કોઈને ક્રિટિસાઇઝ નથી કરતા, પરંતુ અસલ જેમ રમાતું ને જૂના વાજિંત્રો પર એ રીતે અહીંયા એ લોકોએ શરૂઆત કરી છે. ત્યારે અન્ય યુવા મેમ્બર પણ આપણી સાથે છે. શું નામ છે આપનું?
ભાર્ગવ દેસાઈ.
ભાર્ગવભાઈ, અમને જણાવશો સેવાકીય પ્રવૃત્તિની વાત થઈ, કોરોના હોય કે કોઈને શિક્ષણ સહાય હોય, અને ભાસીનભાઈ કીધું કે પરિવારોને દત્તક લીધા છે અને તમે બધા યુવાનો છો તો તમે સમય કાઢો છો એ રીતે. અને અમે એક વસ્તુ ખાસ જોઈ કે અહીંયા જે ભાસીનભાઈ કીધું કે પારિવારિક નવરાત્રી કે બધા જ સમગ્ર પરિવાર સાથે રમવા આવે, ત્યારે અન્ય યુવાનોને પણ શું સંદેશો આપશો?
પારિવારિક નવરાત્રિમાં અમારો જે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અહીં બધા જેમ આપણું વલસાડ શાંત છે, બધા હળીમળીને રહે છે, એવી રીતે માતાજીની આરાધના પણ આપણે બધા હળીમળીને કરીએ અને એની સાથે સેવાનો ઉદ્દેશ્ય જોડાયેલો છે. એટલે ભાસીનભાઈએ કીધું તેમ કે અમે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. મોટા મોટા કોરોના જેવા મહામારીઓમાં પણ અમે ફૂડનું વિતરણ કર્યું છે. પછી અત્યારે રેલ રેલમાં પણ રાહતની કાર્યવાહી અનાવિલ પરિવાર કરતું આવ્યું છે છેલ્લા બાર વર્ષથી, અને વલસાડનો એવો સપોર્ટ છે કે આગળ પણ કરતું રહેશે.
ખૂબ જ સરસ. વલસાડ જે શાંતિપ્રિય જનતા છે અને ત્રણે ત્રણ યુવા મેમ્બરોએ જે માહિતી આપી. અને બીજું ભાસીનભાઈ, એક વસ્તુ અમે ખાસ અહીંયા જોઈ આપના આયોજનમાં કે જે સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂની જે ગાઈડલાઈન હતી દર્શક મિત્રો, એ તમામ અહીંયા પાલન થઈ છે. અમે પાર્કિંગનું પણ વિઝિટ કરી આવ્યા છે. લાઇટ્સ હોય કે ફાયર સેફ્ટી હોય, કઈ રીતનો તમારી ટીમનો સપોર્ટ મળ્યો?
જો ટીમની સપોર્ટની વાત કરીએ તો જેવી સરકારશ્રીની ગાઈડલાઈન આવી એવી તરત જ અમારી ટીમે નક્કી કર્યું કે જે સરકારશ્રીની ગાઈડલાઈન હોય એ આપણેથી જ ફોલો સ્ટાર્ટ થવું જોઈએ અને એ અમે છેલ્લા ઘણા વર્ષોથી કરતા આવ્યા. સરકારશ્રીની ગાઈડલાઈન આ વર્ષે આવી, પરંતુ જ્યારથી અમે નવરાત્રિનું આયોજન કર્યું છે ત્યારથી ફાયર સેફ્ટી હોય કે ઇલેક્ટ્રિકલ સર્ટિફિકેટ્સ હોય ગવર્મેન્ટના, કે એમ્બ્યુલન્સની વ્યવસ્થા હોય કે મેડિકલ ટીમની વ્યવસ્થા હોય, કે તમે જોઈએ તો સ્વચ્છતા સફાઈનું અભિયાન પણ અમે લોકો ચલાવી રહ્યા છીએ.
ખૂબ જ સરસ દર્શક મિત્રો, એ આયોજન જે રીતના પાછળ આપણા જે પરંપરાગત વાદ્યો પર સંગીત વાગી રહ્યું છે અને જે સિંગર ભાઈ અને બહેનો ગરબા ગાઈ રહ્યા છે, ખૂબ જ રમણીય વાતાવરણ છે. ત્યારે આપ સૌ કોઈ પણ અનાવિલ પરિવારમાં આવો અને માતાજીની આરાધનાના આ પર્વનો આનંદ સૌ કોઈ ઉઠાવો. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ. હોમ અપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે ઝીરો પર્સન્ટ બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.